અમરેલી : લોકસભા મત વિસ્તારની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત અમરેલી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અજય દહિયા દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીમાં મીડિયા સેન્ટરને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જિલ્લા ચૂંટણી તંત્ર અને જિલ્લા માહિતી કચેરી દ્વારા તૈયાર કરવામાં આવેલા આ મીડિયા સેન્ટરને ખુલ્લું મૂકતા દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી અને પત્રકારો સિગ્નેચર કરી મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગી થયા હતા. આ દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારીએ મીડિયા સેન્ટરનું નિરીક્ષણ કરતા જણાવ્યું હતું કે લોકસભા સામાન્ય ચૂંટણી દરમિયાન જિલ્લાના પત્રકારો અને નાગરિકોને ચૂંટણીલક્ષી વિગતો ઉપલબ્ધ કરાવવા માટે આ મીડિયા સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં કહ્યું હતું કે નાગરિકો ચૂંટણીલક્ષી કોઈપણ પ્રકારની ફરિયાદ 1950 નંબર પર ફોન કરીને નોંધાવી શકે છે. જિલ્લા ચૂંટણી તંત્રની ટીમ દ્વારા તે ફરિયાદનો 100 મિનિટમાં નિકાલ થાય તે માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી જિલ્લાના નાગરિકોને સી વિજિલ એપનો વધુમાં વધુ ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. તો મીડિયા સેન્ટર 14 અમરેલી લોકસભા મત વિસ્તારનો ચૂંટણી કાર્યક્રમ, મત વિસ્તાર પ્રમાણે મદદનીશ ચૂંટણી અધિકારીઓની યાદી, અમરેલી લોકસભા મત વિસ્તારની વર્ષ 1962ની સામાન્ય ચૂંટણીથી વર્ષ 2019ની સામાન્ય ચૂંટણી સુધીની આંકડાકીય વિગતો, અમરેલી લોકસભા મત વિસ્તારના મતદારોની સંખ્યા અને તેને લગતી યાદીઓ, ઈવીએમ, વીવીપેટ અંગે સમજણ, ચૂંટણી પંચની વિવિધ વોટર હેલ્પલાઇન નંબર 1950ની માહિતી, ટોલ ફ્રી નંબર 180023305888ની વિગતો, વિધાનસભા મત વિસ્તાર પ્રમાણે મતદારોની વોટર હેલ્પલાઇન એપના ફાયદા, સી વિજિલ મોબાઈલ એપ્લિકેશન સહિત તમામ બાબતોનું પેનલ દ્વારા નિદર્શન કરવામાં આવ્યું હતું. તો આ પેનલ દ્વારા પત્રકારોને તેમજ નાગરિકોને ચૂંટણીલક્ષી વિવિધ માહિતી મળી રહેશે હોવાનું જણાવ્યું હતું. ત્યારે મીડિયા સેન્ટરની સમગ્ર પેનલ તૈયાર અને સંકલન કામગીરી જિલ્લા માહિતીના કચેરીના ઓપરેટર એમ એમ ધડુક અને ચૂંટણી શાખાના નાયબ મામલતદાર દીક્ષિતભાઈ ભોરણિયા દ્વારા કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન જિલ્લા માહિતી કચેરીના માહિતી મદદનીશ જે જે મિશ્રા દ્વારા કરાયું હતું. તો આ પ્રસંગે અમરેલી જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી સક્સેના, જિલ્લા નાયબ માહિતી નિયામક, જિલ્લા ચૂંટણી તંત્ર અને જિલ્લા માહિતી કચેરીના અધિકારી, કર્મયોગીઓ તેમજ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.